વંદે માતરમ. આજે વાત કરવી છે આપો મારું ઈનામ. વાત છે જ્યારે ભારત આઝાદ થયો ન હતો તે સમયની. એ સમયે કલકત્તાની અંદર અમૃત બજાર પત્રિકા નામનું એક અખબાર બહાર પડતું. તે સમયે તેમની અંદર એક સાહસી, નિડર એવા એક પત્રકારની જરૂર હતી. આથી એક વીર ક્રાંતિકારી તૈયાર થાય છે કે એના માટે હું કામ કરીશ. તે સમયે અંગ્રેજે નિમેલો એક અધિકારી રેઝિડેન્ટ એના કરતૂતો બહાર લાવવાના હતા. એ અનેક ષડયંત્રો રચી ભારતના રજવાડાઓને હેરાન કરી રહ્યો હતો. આથી આ ક્રાંતિકારી નીકળી પડે છે. એ પોતાની જગ્યાથી પોતાનો વેશ બદલી નાખે છે અને ભોપાલ પહોંચી જાય છે. ત્યાં જઈ એકદમ સાદા કપડાં, ફાટલા મેલા ઘેલા કપડાં પહેરી અને એક શ્રમિકનું રૂપ ધારણ કરે છે અને કામ કરતો હોય એવો અર્ધ પાગલ એ બની જાય છે. અને પેલો અંગ્રેજ અધિકારી જે હતો એમના ઘરે એક કામવાળા તરીકે રોકાઈ જાય છે અને ધીરે ધીરે એમનો તમામ વિશ્વાસ જીતી લીધો. અર્ધ પાગલ હોય એવો આ નોકર હતો, એટલે તમામ વાતો ત્યાં થઈ શકતી કે આને શું ખબર પડે, પરંતુ ખ્યાલ ન હતો કે આ તો એકદમ હોશિયાર ક્રાંતિકારી છે. ત્યાંથી તમામ માહિતી ભેગી કરી એ અમૃત બજાર પત્રિકાની અંદર છપાતી. એક પછી એક લેખો આવવા લાગ્યા. પેલા અંગ્રેજ અધિકારીના ષડયંત્રો બહાર આવવા લાગ્યા. અંગ્રેજ સરકાર ધ્રુજી ગઈ. એ પણ અધિકારી પણ વિચારવા લાગ્યો કે આ મારી વાત કઈ રીતે બહાર આવી રહી છે. ઘણા બધા પ્રયત્નો કર્યા કે આ ખબરીને હું પકડી લઉં, પણ એ ખબરી ન પકડાણો. એક પછી એક લેખ ઉપર લેખ અને પેલો અંગ્રેજ અધિકારી વિરુદ્ધ એ અંગ્રેજ સરકાર એના વિરોધની અંદર થઈ અને તેને અધિકારી પદથી સસ્પેન્ડ કર્યો અને એ પદ છીનવી લેવામાં આવ્યું. પેલો તો ધુઆ પુઆ થઈ ગયો કે આ કામ કોણ કરે છે. એ નક્કી કર્યું કે જે એ ખબરીને શોધી દેશે તો એને હું મોટું ઈનામ આપીશ. આવી જાહેરાત હોવા છતાં પણ એ ખબરી ન પકડાયો. આથી અંગ્રેજ અધિકારી એકદમ નિરાશ થઈ ગયો. પોતાનું પદ જતું રહ્યું. આથી તેમને પરત જવાનું હતું. આથી પોતાનો સામાન તૈયાર કર્યો. સામાન લઈ અને રેલવે સ્ટેશન ઉપર ઊભો રહી ગયો. એ સમયે પેલો નોકર બનેલો વ્યક્તિ તેની સામે આવે છે. આથી આને નવાઈ લાગે છે કે આ શા માટે આવ્યો હશે, કંઈક માગવા આવ્યો હશે. એટલે કહે છે કે તું શા માટે આવ્યો છો, તારે શું જોઈએ છે? એ કે મને મારું ઈનામ આપો. કયું ઈનામ? એ કે તમે જાહેર નહોતું કર્યું કે પેલા ખબરીને કોઈ જો પકડી દે તો એને હું મોટું ઈનામ આપીશ. આથી એ ખબરી નહીં પણ એ ખબર આપનાર એ પોતે હું છું, એ ખબર પહોંચાડનાર હું પોતે છું. આથી એ ઈનામ મને મળવું જોઈએ. પેલા અંગ્રેજ અધિકારી તેમને જોતો જ રહી જાય છે કે આ તો અર્ધ પાગલ અવસ્થાની અંદર મારા ઘરમાં વર્ષો સુધી કામ કર્યું, આથી તેમને કહે છે કે તું ગજબનું કામ કરશો, એથી એમ કર, તું મારી સાથે ચાલ, હું તને કામ આપીશ. ત્યારે પેલો વ્યક્તિ કહે છે કે તમારું કામ હું શા માટે કરું? હું તો મારા દેશનું કામ કરતો હતો, એટલે તમારા ઘરે વાસણ ધોતો હતો. પેલો અંગ્રેજ અધિકારી તેમના પ્રત્યે તેમને માન થાય છે, પોતાની સોનાની એક ઘડિયાળ કાઢી અને એ ક્રાંતિકારીને આપી દે છે અને મનોમન તેમને વંદન કરી રહ્યા છે. આ ક્રાંતિકારી બીજું કોઈ ન હતું, એ વીર ક્રાંતિકારી એ અંબાપ્રસાદ હતા. એ પોતે અર્ધ પાગલ અવસ્થાની અંદર અંગ્રેજ અધિકારીના ઘરે રહી અને વાસણ ધોયા, વર્ષો સુધી કામ કર્યું અને ભારત દેશને આઝાદી અપાવવાનો પ્રયત્ન કર્યો. વંદન છે આ વીર ક્રાંતિકારીઓને.